પ્રભુની સ્તુતિ કરીએ છીએ આપણે આ સમયના માટે. અને વાલાઓ, આજે બાઇબલમાંથી હું એક અગત્યની વાત તરફ તમારું ધ્યાન દોરવા માગું છું. હું ચોક્કસ વિશ્વાસ કરું છું કે જે સમય આપણે અત્યારે પ્રભુના વચનોમાં પસાર કરીએ છીએ એ સમય આપણા જીવનો માટે એક આશીર્વાદનું કારણ બની રહેશે. આમેન. યોહાનની સુવાર્તા તેનો આઠમો અધ્યાય એક પહેલી કલમથી આગળ હું વાંચું છું, શાંતિથી સાંભળજો. પણ ઈસુ જૈતુનના પહાડ પર ગયા. સવારમાં તે ફરી મંદિરમાં આવ્યા ત્યારે સઘળા લોક તેમની પાસે આવ્યા અને તેમણે બેસીને તેઓને બોધ કર્યો. ત્યારે શાસ્ત્રીઓ તથા ફરોશીઓ વ્યભિચારમાં પકડાયેલી એક સ્ત્રીને લાવે છે. તેને વચમાં ઊભી રાખીને તેઓ તેને કહે છે કે ગુરુ, આ સ્ત્રી વ્યભિચાર કરતા જ પકડાય છે. હવે મૂસાએ નિયમશાસ્ત્રમાં આપણને આજ્ઞા આપી છે કે એવીઓને પથ્થરે મારવી, તો તું તો તમે તેને વિશે શું કહો છો? પણ તેના પર દોષ મૂકવાનું કારણ તેમને મળી આવે માટે તેમનું પરીક્ષણ કરતા તેઓએ કહ્યું. પણ ઈસુએ નીચા વળીને ભોંય પર આંગળીએ લખ્યું. તેઓએ તેને પૂછવા પૂછ્યા કર્યું. ત્યારે તેણે ઊભા થઈને ત્યારે તેમણે ઊભા થઈને તેમને કહ્યું કે તમારામાં જે કોઈ પાપ વગરનો હોય તે પહેલો તેના પર પથ્થર નાખે. ફરી તેમણે નીચા વળીને આંગળી વડે ભોંય પર લખ્યું. તેઓ તે સાંભળીને ઘરડાથી માંડીને એક પછી એક નીકળી ગયા અને એકલા ઈસુને તથા વચમાં ઊભી રહેલી સ્ત્રીને મૂકી ગયા. ત્યારે ઈસુ ઊભા થયા અને તેને પૂછ્યું કે ભાઈ, તેઓ ક્યાં છે? શું કોઈએ તેને દોષી ઠરાવી નથી? તેણે કહ્યું કે પ્રભુ, કોઈએ નહીં. ત્યારે ઈસુએ કહ્યું કે હું પણ તને દોષિત નથી ઠરાવતો, તું ચાલી જા, હવેથી પાપ કરતી નહીં. પ્રભુની સ્તુતિ કરીએ છીએ આપણે આ વચનના માટે. અને વાળો, આજે આપણે થોડો શાસ્ત્ર અભ્યાસ આ વચન પર કરવા માગીએ છીએ. અને વિશેષ એ છે કે જેણે પાપ ના કર્યો હોય તે પહેલો પથ્થર મારે. આમેન. અહીંયા પ્રભુ ઈસુ જ્યારે એક સંદેશો આપી રહ્યા છે અને તેટલામાં એ સમયના જે ધાર્મિક વ્યક્તિઓ હતા, જે ધાર્મિક ગુરુઓ હતા, એક સ્ત્રીને લઈને આવે છે. જે સ્ત્રી કહે છે કે વ્યભિચાર કરતા પકડાય અને કહે છે કે ઈસુ પાસે લાવે છે અને તેમના હાથમાં પથ્થર હતા. કેમ કે જૂના કરારમાં મૂસા દ્વારા એવી આજ્ઞા આપવામાં આવી હતી કે જે વ્યભિચાર કરતા પકડાય તેને પથ્થરે મારી નાખવી. પણ આપણે જાણીએ છીએ કે પ્રભુ ઈસુ નવો કરાર કરવા માટે આવ્યા, એક નવી વાતો લઈને આવ્યા, એક નવો મેસેજ લઈને આવ્યા. અને અહીંયા જ્યારે એ વાત પથ્થર મારી રહ્યા હતા અને ઈસુ એમ કહ્યું, જેણે પાપ ના કર્યું હોય તે પહેલો પથ્થર મારે. એટલે આ વિશ્વને આ શિક્ષણની આજે જરૂરિયાત છે, આ પૂરા વિશ્વને આ વાતોની જરૂરિયાત છે કે જેમણે પાપ ના કર્યું હોય તે પહેલો પથ્થર મારે. આજે આપણે સમાજમાં જીવી રહ્યા છીએ, આજે આપણે લોકોની મધ્યે જીવીએ છીએ, ત્યારે કોઈને કોઈ રીતે માણસોની વાતો, તેમના વ્યવહારો, તેમના કામો, તેમના શબ્દો એ આપણને હર્ટ કરતા હોય છે, દુઃખી કરતા હોય છે. ત્યારે એ લોકો પ્રત્યે આપણા હૃદયમાં શું ભાવના છે તે બહુ મહત્ત્વની બાબત છે. આપણે તેમના માટે શું વિચારીએ છીએ? શું જે કોઈ વ્યક્તિ આપણું નુકસાન કરે છે કે પછી એ ભૂલ કરે છે કે પછી તેનાથી પાપ થઈ જાય છે, તો શું આપણે તેને માફ કરીએ છીએ ખરા?
શું આપણે તેને ભૂલી જઈએ છીએ ખરા? એમ કે અહીંયા ઈસુએ એમ કહ્યું, જેણે પાપ ના કર્યું હોય તે પહેલો પથ્થર મારે. અને પછી એક પછી એક બધા નીકળી ગયા, કારણ કે બધાએ પાપ કર્યું હતું. ઘણી બધી વાર એવું થાય છે, કોઈનું પાપ પકડાય છે, કોઈનું પાપ ખાનગી રહે છે, રાઈટ? અને અહીંયા ઈસુએ તમને ને મને આ વાત કરી. હલાવો, જે લોકોની મધ્યે આપણે રહીએ છીએ ને એ લોકો અપરિપક્વ છે. ઘણી બધી વાર માણસો બોલતા વિચાર નથી કરતા. નીતિ વચનોમાં એવું લખ્યું છે, વગર વિચારે બોલવું એ તલવારના ઘા જેવું છે. ઘણીવાર માણસો એવું બોલી નાખે છે કે જે શબ્દો આખી જિંદગી હૃદયમાં રહે. પણ તમારું અને મારું સાચું ખ્રિસ્તીપણું શું છે? ચર્ચમાં જઈએ છીએ, સંગતમાં જઈએ છીએ, પ્રાર્થના કરીએ છીએ, આપણા દાનો દશાંશો આપીએ છીએ, પ્રભુની આરાધના કરીએ છીએ, એ બહુ સારી બાબત છે. પણ સાથે જ્યાં આત્મિક પરિપક્વતા શું છે કે જેમણે તમારું નુકસાન કર્યું છે, જેમણે તમને દુઃખી કર્યા છે, તેમને તમે માફ કરો છો. જો વાલાઓ, બાઇબલ આપણને એવું શીખવે છે, જો તમે બીજાઓને તેમના પાપો માફ નહીં કરો તો તમારા આકાશમાંના બાપ પણ તમને માફ નહીં કરે. એટલા માટે પ્રભુ ઈસુએ આપણને એવું શીખવા શીખવ્યું કે જેમ અમે અમારા ઋણીઓને માફ કર્યા છે તેમ તમે અમારા ઋણો અમને માફ કરો. કે બીજા જે લોકો છે જેમ તેમણે પાપ કર્યા છે, અમે તેમને માફ કરીશું તો અમે તમે અમને માફ કરશો. પણ જો તમે બીજા માણસોને માફ નહીં કરો તો વાલા દેવ પણ તમને પાપોની માફી આપશે નહીં. અને જો તમને પાપોની માફી નહીં મળે કે મને પાપોની માફી નહીં મળે તો આપણે કાયમ માટે નરકમાં જઈશું. માથ્થીની સુવાર્તાના પચીસમા અધ્યાયમાં જોઈએ છે કે માફી નહીં આપવાના વલણના લીધે પ્રભુએ એક વ્યક્તિને નરકમાં નાખી દીધો, કેમ કે તે માફી આપવા તૈયાર નહોતો. આજે માફી નહીં આપવાની બાબત એ માણસના જીવનને આ પૃથ્વી પર ખતમ કરી નાખે છે, અનંત જીવન પણ ખતમ કરી નાખે છે. માફી નહીં આપવાની બાબત એ વ્યક્તિના અને દેવના સંબંધમાં પણ તિરાડ પાડે છે, કેમ કે દેવ પોતાના જેવા લોકો ઊભા થયેલા જોવા માગે છે. દેવ એવું ચાહે છે કે મારા જેવા લોકો હોય, હું જેવો છું તેવો. એ વધસ્તંભ ઉપર જ્યારે આખું શરીર લોહીથી લથપથ હતું, માથા માથા ઉપર કાંટાનો મુંગટ હતો, અને એ સમયે પ્રભુ ઈસુએ એમ કહ્યું, ઓ બાપ, તેમને માફ કરો, કેમ કે તેઓ શું કરે છે તેઓ જાણતા નથી. અને એ જ બાપના બાળકો જ્યારે માફ નથી કરતા ને ત્યારે આકાશમાંના બાપને દુઃખ થાય છે. આજે આપણે બીજાઓને એટલા માટે માફ કરવા જોઈએ કેમ કે આકાશમાંના બાપની ઈચ્છા છે કે તો તમે તમારા બાપના જેવા બનશો. ભલા, શું આજે તમારા હૃદયમાં કોઈના માટે કડવાશ છે, નફરત છે, તમારું કોઈએ નુકસાન કર્યું, યા તમારી નજીકની કોઈ એવી વ્યક્તિ છે જેણે જેનાથી કોઈ ભૂલ થઈ ગઈ છે, રાઈટ, જેનાથી કોઈ પાપ થઈ ગયું છે, એ તમારા કુટુંબનો કોઈ સભ્ય છે, તમારા કદાચ કોઈ રિલેટિવ છે, તમારો ખાસ મિત્ર છે, અને એના એ વ્યવહારના લીધે, એ કામના લીધે શું તમે તમારા જીવનમાં એક એવા વાતાવરણમાં આવી ગયા છો તમારા હૃદયમાં કે હું આ વ્યક્તિને કદી માફ નહીં કરું? ભલા, જો તમે બીજાને માફ નહીં કરો ને તો પ્રભુ તમારી પ્રાર્થના નહીં સાંભળે.
પ્રભુ તમારું અર્પણ માન્ય નહીં કરે. એટલા માટે પ્રભુ ઈસુએ એમ કહ્યું માથી પાંચમાં પહાડ પરના ભાષણમાં, જ્યારે તું વેદી પાસે આવે છે, that means જ્યારે તું મારી સંગતમાં આવે છે, મારી ઉપસ્થિતિમાં આવે છે, તો તારું અર્પણ ચડાવતા પહેલા જા, તારા ભાઈ સાથે તું ચોખ્ખું કર, પછી તારું અર્પણ વેદી પાસે લાવ. વાલા, આપણા પ્રભુ તેમનું પોતાનું એક ધોરણ છે, તેમનું પોતાનું એક સ્ટાન્ડર્ડ છે, અને એ ચાહે છે કે એ સ્ટાન્ડર્ડ મેન્ટેન રહે, લોકો એ સ્ટાન્ડર્ડ જાળવી રાખે. ત્યારે શું તમે અને હું એ પ્રમાણે કરીએ છીએ ખરા? હાલના સમયમાં આપણે જીવી રહ્યા છે કે જ્યાં કોઈ વ્યક્તિએ કોઈ ભૂલ કરી હોય, કોઈ વ્યક્તિથી કોઈ પાપ થયું હોય, તો સમાજમાં એ વ્યક્તિને ખોટો ચિતરી નાખવામાં આવે છે. એવી રીતે ચિતરવામાં આવે છે કે એ પોતાનું એ વ્યક્તિ પોતે અને તેનું કુટુંબ, ત્યાંના કુટુંબના સભ્યો પણ લોકોની સામે આંખોથી આંખ ના મિલાવી શકે. આ સમાજ છે વાલાઓ, જ્યાં સમાજમાં આ બધી બાબતો બનતી હોય છે. કોઈ વ્યક્તિએ ભૂલ કરી, કોઈ વ્યક્તિએ પાપ કર્યું, તો એ વ્યક્તિને પછી એ રીતે સમાજમાં ચિતરી નાખવામાં આવે છે. ઘણી બધી વાર એ જે બાબત હોય છે ને કે ઘણીવાર માણસો બદલો લેવાની ભાવના સાથે કે એક મજા કરવાની ભાવના કે જો આ વ્યક્તિથી આવું બન્યું, પેલું બન્યું, અને એના જે પાપ થયા હોય છે એ ઉઘાડા કરી નાખે છે. બરાબર, એ બાબત યાદ રાખજો, જો તમે બીજાના પાપ ઉઘાડા કરશો તો તમારા પાપ પણ ઉઘાડા થશે. કેમ કે બાઇબલ એવું કહે છે, જેવું તમે બીજા જોડે કરો છો તેવું તમારી સાથે થશે. આ બાઇબલ કહે છે. એટલા માટે નીતિવચનોમાં લખ્યું છે, યાકૂબના પત્રમાં લખ્યું છે, પ્રીતિ પાપના પુંજને ઢાંકે છે. કે પ્રેમ એ પાપના કૂવાને ઢાંકી દે છે, એ બંધ કરી દે છે, એ ઢાંકી દે છે વાલાઓ, એ ઉઘાડું નથી કરતી. જો આ વ્યક્તિએ આવું કર્યું, જો આ વ્યક્તિએ ના, એવું નથી કરતો પ્રેમ. એટલા માટે વાલાઓ, કોઈ પણ વ્યક્તિનો ન્યાય કરતા પહેલા આપણે પોતાનામાં ઝાંખવું બહુ જરૂરી છે કે જાણે પાપ ના કર્યું હોય તે પહેલો પથ્થર મારે. આજે હું મારા જીવનને આ રીતે જીવવાનો પ્રયત્ન કરી રહ્યો છું યોહાન આઠ પ્રમાણે કે જાણે પાપ ના કર્યું હોય તે પહેલો પથ્થર મારે. આજે હું પણ કોઈ આ દુનિયામાં કોઈ વ્યક્તિ સંપૂર્ણ નથી. આ દુનિયાનો કોઈ સેવક એમના દ્વારા મરેલા જીવતા થતા હોય તો પણ એવું નથી કહી શકતો કે હું સંપૂર્ણ છું, કારણ કે બાઇબલ એમ કહે છે સઘળા દેવના મહિમા વિશે અધૂરા છે, સઘળા પાપી છે. આપણે બધા જ પાપી છે. ત્યારે આપણે બીજાનો ન્યાય કરતી વખતે, બીજા પર આંગળી ચીંધતી વખતે બાબત સમજવી બહુ જરૂરી છે. હું પણ પાપી છું. જો હું બીજાના પાપ માફ નહીં કરું તો પ્રભુ મારા પાપ માફ નહીં કરે. જો હું બીજાના પાપ ઉઘાડા કરીશ તો પ્રભુ મારા પાપ ઉઘાડા કરશે. બરાબર, આજે આપણે યાદ રાખીએ, સમા એક એક માણસાઈની રીતે, દેવના બાળકોની રીતે આપણે જીવીએ છીએ. ઘણા બધા વ્યક્તિઓ જ્યારે કોઈ ભૂલ કરી, કોઈ પાપ થયું તેમનાથી, અને તેમને એ રીતે ચિતરવામાં આવ્યા કે જ્યાં એ બીજા લોકોની સામે એ કે તેમનું કુટુંબ જે સફરિંગ કરે છે ને એ એ જ લોકો જાણતા હોય છે. અને એટલા માટે આપણે હંમેશા યાદ રાખીએ, આપણે દેવના બાળકો છે, શૈતાનના નહીં.
શેતાનનું કામ હોય છે માણસોને ઉઘાડા પાડવાનું, માણસોને બદનામ કરવાનું, અને દેવના માણસોનું કામ છે તેને ઢાંકવાનું. જો તમે બીજાનું ભલું કરશો, કદાચ એ વ્યક્તિ ભૂલી જશે, કદાચ સમાજને ખબર નહીં હોય, પણ એ આકાશમાંના બાપે તમારું એક ભલાઈનું કૃત્ય જોયું છે ને, તો એ દેવ એક એક નાના ભલાઈના કામના લીધે તમારી આખી પેઢીઓને આશીર્વાદિત કરશે. એક ભલાઈનું કામ કે આ વ્યક્તિએ મારા વચનને ધ્યાનમાં લીધું, મારી વાતોને ધ્યાનમાં લીધી અને આ પ્રમાણે પગલું ભર્યું. આવો આપણે આપણું હૃદય ચોખ્ખું કરીએ. કોઈને માફ કરવાની જરૂરિયાત છે તેને માફ કરીએ. કદાચ એવું કોઈ પાપ છે, એવી બાબતો છે જ્યાં તમે નથી ભૂલી શકતા, પ્રભુ પાસે આપણે જઈએ, પ્રભુને કહીએ કે પ્રભુ, આ વ્યક્તિએ જે કર્યું છે એ મારા હૃદયમાંથી નીકળી શકતું નથી, એ મારા મનમાંથી નીકળી શકતું નથી, મારી લાગણીઓ, મારા વિચારો બધું એ બધું તૂટી ગયું છે, પણ પ્રભુ હું તમારી પાસે આવું છું, કેમ કે તમારું વચન એમ કહે છે એકબીજાને માફ કરો, તો હું એ વ્યક્તિને માફ કરવા માગું છું, માટે મને માફીનું હૃદય આપો. જ્યારે વાલાઓ માફીનું હૃદય તમે માગશો ને, પ્રભુ ચોક્કસ તમને માફીનું હૃદય આપશે, તમને કૃપા પૂરી પાડશે. કારણ કે આજે કદાચ જે વ્યક્તિથી ભૂલ થઈ છે કે પાપ થયું છે એ વ્યક્તિને તો કદાચ યાદ પણ નહીં હોય, ખ્યાલ પણ નહીં હોય, પણ એ બાબતો નહીં લઈને તમે તમારા હૃદયમાં ફર્યા કરશો ને, તમે તમારું પોતાનું નુકસાન કરશો. જેણે પાપ ના કર્યું હોય તે પહેલો પથ્થર મારે. આજે કોઈ વ્યક્તિ એમ કહે કે હું પાપી નથી, તો આખી દુનિયાનો ન્યાય કરે. તો જો વ્યક્તિને એવું લાગે છે કે હું પાપી છું, તો એ ચૂપ રહે, તો એ ચૂપ રહે. કારણ કે જો તમે બીજાને માફ નહીં કરો તો પ્રભુ તમને પણ માફ નહીં કરે. અને વાલાઓ, જ્યારે કોઈ વ્યક્તિ ભૂલ કરે છે ને, પાપ કરે છે ને, એ વ્યક્તિ તમારી પાસે આવે છે ને, એનો એને એને ટીકા ના કરશો, એના પર તૂટી ના પડશો, પણ એને એમ કહેજો, કેમ કે માફી માંગવી એ હિંમતવાળી વ્યક્તિનું કામ છે. એને પ્રેમ આપજો, એને હિંમત આપજો, ચાલ આ બાબત ફરી ના બને. અહીંયા ઈસુએ શું કહ્યું? બાઈ, તને કોણે દોષી ઠરાવી નથી, મેં પણ ઠરાવી નથી, પણ હવેથી પાપ કરતી નહીં. આ બાબત છે વાલા, આપણે દેવના જેવા બનવા માટે છે, પ્રભુ ઈસુ ખ્રિસ્તના જેવા બનવા માટે છે. ત્યારે ખાલી બાઇબલ વાંચવું, પ્રાર્થના કરવું, સંગતમાં જવું એ પૂરતું નથી. લોકો પ્રત્યે તમારું, જેમ ઈસુએ કહ્યું, તમારા માટે સારું બોલે છે, તમે તેમના માટે સારું બોલો છો, તેમાં તમે શું નવાઈ કરો છો? વિદેશીઓ જે અખ્રિસ્તી લોકો છે તેઓ પણ તે જ પ્રમાણે કરતા હોય છે. પછી તેઓ તમારું ભૂંડું બોલે છે, તમારી નિંદા કરે છે, તરે તરેની વાતો કરે છે. તમે જ્યારે તેમના માટે પ્રેમ રાખો છો ને, ત્યારે તમે આકાશમાંના બાપના બાળકો કહેવાઓ છો. અને ખાલી મોંથી મીઠાશ નહીં, હૃદયથી, અહીંથી અહીંથી મીઠાશ વાળા. પ્રભુ આપણી મદદ કરે આ એક બાબતને લઈને ચાલવા માટે, એક માફીનું હૃદય. કેમ કે આજે કદાચ તમે કોઈ ભૂલ નથી કરી, કાલે તમારાથી બહુ મોટી ભૂલ થઈ શકે છે. અને તમે થોડી સેકન્ડ માટે વિચાર કરજો કે શું તમે પાપના કૂવાને ઢાંકો છો કે તમે તેને ઉઘાડું કરો છો?
ઘણા માણસો મજા લેતા હોય છે, જો આણે આવું કર્યું, જો પેલા આવું કર્યું. આપણે યાદ રાખીએ વાલાઓ, તમે કોઈના પાપ ઉઘાડા કરશો, તમારા પાપ ઉઘાડા થશે. કારણ કે તમે જો બીજા જોડે કરો છો તેવું તમારી સાથે થાય છે. આપણે માફ કરીએ, આપણે માફ કરીએ, લોકોને માફ કરીએ. આપણા મિત્રો છે તેમને માફ કરીએ, આપણા રિલેટિવ્સ છે તેમને માફ કરીએ, આપણા કુટુંબના સભ્યો છે તેમને માફ કરીએ, આપણી આસપાસના લોકો છે તેમને માફ કરીએ. ઇવન ઘણા ધાર્મિક આગેવાનો દ્વારા પણ બીજા લોકોને દુઃખ થતું હોય છે, આપણે તેમને માફ કરીએ. બાઇબલ આપણને તેવું શીખવે છે, બાઇબલ આપણને તેવું શીખવે છે. આવો થોડી વાર આપણે દેવની હજુરમાં થોભીએ, પ્રભુની ઉપસ્થિતિમાં નમીએ અને પ્રભુને કહીએ કે પ્રભુ, અમને માફ કરવાનું વલણ આપો, અમને એવું હૃદય આપો કે જ્યાં અમે બીજાને માફ કરી શકીએ. કારણ કે જો તમે માફ નહીં કરો તો તમને પ્રભુ માફ નહીં કરે, અને પ્રભુ માફ નહીં કરે તો અનંતકાળનું જે જીવન છે ત્યાં ચોકડી વાગી જશે વાલા. તમારા આશીર્વાદો અટકી જશે, તમારી સફળતા અટકી જશે, તમારી વૃદ્ધિ અટકી જશે. તમે એ બાબતોના લીધે દેવની હાજરીને નહીં માણી શકો. માફી નહીં આપવાના બાબતના લીધે દેવની હાજરીને નહીં માણી શકો. દેવના કામો તમારા જીવનમાં નહીં થાય, તમારા માટેના આશીર્વાદો સ્ટોપ થઈ જશે, આકાશ બંધ થઈ જશે. કારણ કે માફી નહીં આપવાનું વલણ એ દેવની નજરમાં બહુ મોટી બાબત છે, એ નાની સૂની વાત નથી. ત્યારે આવો આપણે પ્રાર્થના કરીએ, પ્રભુની હજુરમાં જઈએ, આપણી આંખોને બંધ કરીએ થોડી વાર માટે અને આપણે થોડીક સેકન્ડો માટે વિચાર કરીએ, મારે માફ કરવાની જરૂરિયાત છે. જેમ આકાશમાંના બાપે મને મારા પાપોની માફી આપી છે. બરાબર, આપણે જાહેરમાં શું કરીએ છીએ અને ગુપ્તમાં શું કરીએ છીએ તે દેવ જાણે છે. દાઉદ એમ કહે છે ગીતશાસ્ત્રમાં, તમારી પાસે માફી છે, જો તમે કોઈને માફ ના કરો તો તમારી હાજરીમાં કોઈ ઊભું રહી શકે તેમ નથી. તો આપણા અગણિત પાપ, અપરાધો, ભૂલો હોવા છતાં દેવે આપણને માફી આપી છે, તો આપણે બીજાઓને પણ માફ કરવા જોઈએ. પ્રભુ, અમારી મદદ કરો. માણસો તરીકે અમારું હૃદય લાગણીઓથી ભરેલું છે અને લાગણીઓથી ભરેલા હૃદયમાં જ્યારે કોઈ વ્યક્તિ અમને હર્ટ કરે છે, અમારી લાગણીઓને દુભાવે છે, અમારા માટે ખોટા શબ્દો બોલે છે, અમારી પાછળ વાતો કરે છે, અમારી નિંદા કરે છે, તરે તરેની વાતો, તરે તરેના જૂઠાણા ફેલાવે છે, અમારા વિરુદ્ધ અપરાધો કરે છે અને પાપ કરે છે, એવી બાબતો કે જ્યાં માફ કરવું અઘરું લાગતું હોય, અશક્ય લાગતું હોય. પણ પ્રભુ, અમે તમારા વચન તરફ જોઈએ છીએ કે તમારું વચન એમ કહે છે કે જેમ મેં તમને માફ કર્યા તેમ તમે બીજાઓને માફ કરો.
ત્યારે પ્રભુ, આજે અમે અમારા હૃદયને, અમારા મનને, અમારી લાગણીઓને તમારી પાસે લાવીએ છીએ. અને હૃદયમાં ને મનમાં, લાગણીઓમાં જો કોઈના માટે કડવાશ આવી ગયેલી છે, નફરત આવી ગયેલી છે, બદલો લેવાની ભાવનાઓ આવી ગયેલી છે, તો આજે પ્રભુ ઈસુના નામમાં સૌથી પ્રથમ તમે અમને માફ કરો અને અમારામાંથી એ માફી નહીં આપવાનું હૃદય દૂર કરો, એ માફી નહીં આપવાનું વલણ તમે દૂર કરો. જેમ અમારા અગણિત અગણિત અપરાધો તમે માફ કર્યા, તેમ અમે બીજાઓને માફ કરીને આ પૃથ્વી પર એક રાજાની જેમ જીવી શકીએ એ માટે અમને તમારી કૃપા આપો. જે બાબતોમાં અમારા હૃદયો હઠીલા બની ગયા છે, ઘણી બધી વાર એક રાક્ષસી આનંદ આવે છે, બીજાઓ પડી જાય ત્યારે, બીજાઓને નુકસાન થાય ત્યારે, એ પાપને ઢાંકવાના બદલે અમે પાપોને ઉઘાડા કરીએ છીએ, એ બાબતો માટે અમને માફ કરો. કેમ કે પ્રભુ, જો અમે બીજાઓના પાપ ઉઘાડા કરીશું તો અમારા પાપ પણ ઉઘાડા થશે. કેમ કે તમારું વચન એમ કહે છે, તમે જેવું બીજા સાથે કરો છો તેવું તમારી સાથે થશે. ત્યારે પ્રભુ, અમારી મદદ કરો કે અમે એ બધા માર્ગોમાંથી પાછા ફરીએ અને આ પૃથ્વી પર બીજાઓને બેઠા કરવાનું કામ કરીએ, બીજાઓને ઊંચા ઉઠાવવાનું કામ કરીએ, પડતા લોકોને બેઠા કરીએ, તમારા મહિમાના માટે બેઠા કરીએ, આ વિશ્વને બદલવા માટે બેઠા કરીએ અને આ વિશ્વને પ્રેમનો નમૂનો આપીએ, આ વિશ્વને માફીનો નમૂનો આપીએ. જે વધસ્તંભ ઉપર જે સંદેશો આપવામાં આવ્યો છે એ સંદેશો આ પૃથ્વી સુધી પહોંચાડીએ. તો જેમ પ્રભુએ અમને માફ કર્યા છે તેમ અમે પણ તમને માફ કરીએ છીએ. પ્રભુ, અમારી મદદ કરો, એ હૃદય અમને આપો કે જેથી કરીને અમારો નાશ ન થાય. એ બીજાઓને માફ નહીં કરવાનું વલણ, એ બીજાઓને માફ નહીં કરવાનો સ્વભાવ, એ બદલો લેવાની ભાવનાઓ આજે પ્રભુ ઈસુના નામમાં તમે અમારા હૃદયમાંથી ધોઈ નાખો, ઈસુના લોહીમાં ધોઈ નાખો અને અમને શુદ્ધ કરો. અમારામાંથી એ બાબતો તમે દૂર કરો પ્રભુ, તેવી પ્રાર્થના અમે કરીએ છીએ. ઓ પ્રભુ, અમારી મદદ કરો. જેમ અમે અમારા પાપોને માફ કરીએ છીએ તેમ બીજાઓના પાપોને પણ માફ કરવા માટે તમારા જેવું હૃદય અમને આપો. અને આજે જેઓએ અમારા પાપ, જેઓએ અમારી વિરુદ્ધ પાપ કર્યા છે, અમારું નુકસાન કર્યું છે, અમને દુઃખી કર્યા છે, અમે તેમને માફ કરીએ છીએ, અમે તેમને માફ કરીએ છીએ. એટલા માટે માફ કરીએ છીએ કે અમારા આકાશમાંના બાપે અમને માફ કર્યા છે. એટલા માટે અમે તેમને માફ કરીએ છીએ કે અમારા આકાશમાંના બાપ એવું ચાહે છે, જેવો હું છું તેવા તમે બની જાઓ. અને આજે પ્રભુ, એ વિચારોમાંથી, એ લાગણીઓમાંથી તમે અમને બહાર ખેંચી કાઢો અને અમને એક માફી આપનારું હૃદય આપો, અમને આરાધના કરનારું હૃદય આપો કે દુનિયાના માણસો જે બાબતોમાં મન લગાવે છે તેમાં અમે મન ના લગાવીએ, પણ માફી આપીને દેવના ગમતા વ્યક્તિઓ બનીએ એ માટેનું હૃદય અમને આપો, એ માટેનું હૃદય અમને આપો. અમે બધા તમારા હાથોમાં સોંપાઈએ છીએ. પવિત્ર આત્માદેવ, આજે શિક્ષણ છે, આજે વચનો છે, હજુ વધારે તમે એ દિશામાં કાર્ય કરો.
હજુ વધારે એ વચનોના ખુલાસા આપતા જાઓ તેવી પ્રાર્થના કરીએ છીએ. અમે બધા તમારા હાથોમાં સોંપાવીએ છીએ. આભાર માનીએ છીએ એ દેવનો જેમણે અમારા અગણિત પાપ માફ કર્યા. એ દેવની અમે સ્તુતિ કરીએ છીએ પ્રભુ ઈસુના નામમાં, આમેન, આમેન. પ્રભુ તમને ખૂબ આશીર્વાદિત કરે અને એક નવી રીતે વિશ્વને જોવા, લોકોને જોવા તમારી મદદ કરે. Thank you very much. God bless you.